રાજ્યના કેટલાક જિલ્લાઓમાં આજે અત્યંત ભારે વરસાદની આગાહીના પગલે હવામાન વિભાગે રેડ એલર્ટ જાહેર કર્યું છે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના 8 જિલ્લાઓમાં વરસાદનું રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં જૂનાગઢ, ભાવનગર, અમરેલી, દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી અને વલસાડ સાથે છોટાઉદેપુરમાં વરસાદનું રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો સંઘ પ્રદેશ દીવ, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ વરસાદનું રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. રેડ એલર્ટ એ જિલ્લા માટે જાહેર કરવામાં આવતું હોય છે જ્યાં 8 ઇંચથી વધુ વરસાદ વરસી શકે છે. તો આ તરફ જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ અને બોટાદમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. વડોદરા, ભરૂચ, નર્મદા, તાપી, ડાંગમાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહીના પગલે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આપને જણાવી દઈએ કે ઓરેન્જ એલર્ટ એ જિલ્લા માટે જાહેર કરવામાં આવતું હોય છે જ્યાં 4.5 ઇંચથી 8 ઇંચ સુધીનો વરસાદ વરસી શકે છે. આ સિવાય કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર અને સાબરકાંઠા, પાટણ, મહેસાણા, અમદાવાદ, ગાંધીનગરમાં વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. યલો એલર્ટ એટલે આ જિલ્લામાં 2.5થી 4.5 ઇંચ સુધીનો વરસાદ વરસી શકે છે. હવામાન વિભાગે જે પ્રમાણે આગાહી કરી છે, 8 જિલ્લાઓ એવા છે જ્યાં વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. 10 જિલ્લાઓ એવા છે જ્યાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો કેટલાક જિલ્લાઓમાં વરસાદનું યલો એલર્ટ પણ આપવામાં આવ્યું છે. જ્યાં 8 ઇંચથી વધારે વરસાદ ખાબકી શકે છે એવા 8 જિલ્લાઓ છે જ્યાં રેડ એલર્ટ આપ્યું છે હવામાન વિભાગે. સાથે જ 4.5 ઇંચથી 8 ઇંચ સુધીનો વરસાદ વરસી શકે છે 10 જિલ્લાઓમાં. આ 10 જિલ્લાઓને વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે.